ગુડ આફ્ટરનૂન બધાને. જો હમણાં આપણે દેવી પ્રસાદની વાર્તા સાંભળી ને, એમાં ખેતરની ચારે બાજુ કોણ ચક્કર મારતું હતું? દેવી પ્રસાદ. પણ હવે છે ને તમારે ચક્કર મારવાના છે, બરાબર છે? અને તમારે ક્યાં ચક્કર મારવાના છે? અહીંયા. જો આપણે એક સરસ મેદાન બનાવ્યું છે, દેખાય છે? આ મેદાનનો આકાર કેવો છે? લંબચોરસ છે ને? દીપુ, કેવો આકાર છે? લંબચોરસ. હવે લંબચોરસને કેટલી બાજુ હોય? ચાર. તો જો આપણે હવે ચાર બાજુ બનાવી દીધી ને, કેવી સરસ બનાવી મોનિટરે. મોનિટર માટે ક્લેપ કરો, ચલો એકવાર, બરાબર જોરમાં ક્લેપ કરો. બહુ સરસ બનાવ્યું હા લંબચોરસ, વેરી ગુડ. હવે જુઓ, આપણે છે ને લંબચોરસ બનાવ્યો, એમાં એ લંબચોરસ એક મેદાન છે એમ તમે સમજી લેજો. હવે આપણે જુઓ લંબચોરસની લંબાઈ અને પહોળાઈ કેટલી છે ને એ પણ સ્લેટમાં લખ્યું છે. લંબાઈ કેટલી છે? છસો. પછી શું એકમ કયો છે? મીટર. તો ખાલી છસો બોલવાનું નહીં, હુમેરા શું બોલવાનું? છસો મીટર. જો આ બાજુ લંબાઈ છસો મીટર, તો આ બાજુ પણ કેટલી હોય? છસો મીટર. ચલો હવે પહોળાઈ કેટલી છે? ચારસો મીટર. તો આ બાજુ પહોળાઈ પણ કેટલી? ચારસો મીટર. હવે તમારે બધાએ વારાફરતી આવીને આની ચારે બાજુ ચક્કર મારવાના છે. છે ને સૌથી પહેલા અમરજીતને બોલાવીએ ચક્કર મારવા. અમરજીતભાઈ આવી જાઓ. ચલો અહીંયા ઊભા રહી જાઓ. તમારે છે ને અહીંથી આમ એક ચક્કર મારવાનું, પછી મનમાં ગણવાનું કે અહીંથી આમ ગયા એટલે ચારસો મીટર થયું, પછી પાછા આમ ગયા એટલે બીજું છસો આવ્યું, તો ચારસો વત્તા છસો મનમાં કરવાનું. ચાલો અમરજીતભાઈ ચક્કર મારવાની શરૂઆત કરો. ચાલો, ઓકે, મારી લીધું એક ચક્કર. હવે તમે મને ગણીને કહેશો આમ કે ચારસો મીટર વત્તા છસો મીટર વત્તા ચારસો વત્તા છસો કેટલા મીટર થયા હશે? કેટલા મીટર?
વીસ સો મીટર.
વીસ સો મીટર. વેરી ગુડ. અરે એકદમ સાચું છે, ક્લેપ કરો. વીસ સો મીટર જ થાય. હવે કોઈ મને કહેશો વીસ સો મીટર? જો આવી રીતે આપણે કહીએ ને વીસ પછી આ સો મીટર, આને બીજું કઈ રીતે વાંચી શકાય? બે હજાર. બીજું આને શું કહેવાય? બે હજાર. એટલે બે હજાર મીટર બોલો તોય ચાલે અને વીસસો બોલો તોય ચાલે, બરાબર છે કે નહીં? અમરજીત માટે ક્લેપ કરો. પણ અમરજીત, તમારે બે ચક્કર મારવાના છે. તમે એક માર્યું ને, ચલો હવે બીજું એક મારી દો. મારો. વેરી ગુડ. જો મારી દીધું. એનો મતલબ કે એણે બીજા બે હજાર મીટર એ ચાલ્યો, બરાબર ને? એટલે બે હજાર વત્તા બે હજાર કેટલા થયા? ચાર હજાર મીટર તું ચાલી ગયો.
ટીચર ચાલી.
પણ આ તો એક મેદાનની પ્રતિકૃતિ છે, એટલે અસલી મેદાન નથી. બાકી તો છસો મીટર તો ઘણું બધું થાય. છસો મીટર કેટલું થાય ખબર છે? આપણે અહીંયાથી પેલું આપણું આ મોરાનું પેલું તળાવ નથી, ત્યાં સુધી જાઓ ને એટલે છસો મીટર તો થઈ જાય તળાવ સુધી તો.
હા ટીચર. મોરાની તળાવ.
હા, આપણું તો તળાવ નહીં જોયું આ બાજુ પેલી કૂવાની આગળ? હા, તેટલું તો થઈ જાય, બરાબર છે? જો આપણા મોરાથી અહીંયા ભટલાઈ ગામ છે કે નહીં, ત્યાં જાઓ ને એટલે દોઢ કિલોમીટર થઈ જાય. હવે એક કિલોમીટર કરીએ એટલે કેટલા મીટર થાય? મેં તે દિવસ કીધેલું તમને, એક કિલોમીટર એટલે કેટલા મીટર?
ટીચર મેં બતાવું. સો મીટર.
ના, no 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 કેટલા આદિત્ય?
teacher સો સો
એક હજાર. આદિત્ય માટે ક્લેપ કરો. એક કિલોમીટર એટલે એક હજાર મીટર. તો જો આણે તો એક ચક્કર માર્યું તો બે હજાર મીટર થઈ ગયા.
ટીચર.
થઈ ગયા કે નહીં? તો બે હજાર મીટર એટલે કેટલા કિલોમીટર?
ચાર હજાર.
એક હજાર મીટર કરો તો એક કિલોમીટર થાય, તો બે હજાર મીટર કરો તો
બે હજાર. બે હજાર.
બે કિલોમીટર કે બે હજાર મીટર?
બે કિલોમીટર.
કિલોમીટર, બે કિલોમીટર. કેટલા કિલોમીટર? બે કિલો. મતલબ આ બે હજાર મીટર એક ચક્કરમાં બે હજાર મીટર ચાલે, એનો મતલબ બે કિલોમીટર કેટલું થાય સત્યમ? બે કિલો નહીં, બે કિલોમીટર. ભાઈ ખાલી બે કિલો કરો તો પેલા બટાકાના રીંગણા નહીં આપણે બે કિલો લાવતા? આ કઈ એની વાત નહીં, આ તો લંબાઈની વાત છે. એટલે કિલોમીટર શું બોલવાનું?
કિલોમીટર.
કિલોમીટર. શું બોલવાનું? કિલોમીટર. કિલોમીટર. હા, બરાબર છે. ચાલો આકાશભાઈ, હવે અહીં ધ્યાન રાખો. હવે આપણે અમરજીતનું નામ લખી દઈએ. ચાલો અહીંયા લખી દઈએ અમરજીત. કેટલા ચક્કર માર્યા? બે માર્યા ને? બે ચક્કર માર્યા તમે. હા, ચાલો હવે આવશે અંજલિ, આવી જાઓ. તમારે મારવાના છે ત્રણ. કેટલા? ત્રણ. મારો. ચલો, એક, ફરી મારો, બે, ત્રણ. મારી દીધા ત્રણ. હવે જો એણે એક ચક્કરમાં કેટલા મીટર કુલ થઈ ગયા?
બે હજાર મીટર કે બે કિલોમીટર? શું કહીશું? બે કિલોમીટર બોલો તોય ચાલે અને બે મીટરમાં પૂછે તો બે હજાર મીટર કહેવાનું. છસો અને ચારસો હજાર, ફરી બીજા છસો અને ચારસો હજાર, એટલે હજાર ને હજાર બે હજાર. એક ચક્કરમાં બે હજાર મીટર, તો બે ચક્કરમાં ચાર હજાર. પણ આણે તો ત્રણ માર્યા ભાઈ. બે હજાર બે હજાર ત્રણ વાર કરો તો કેટલા થાય? છ હજાર મીટર. કેટલા મીટર? હજાર મીટર. ચલો હવે આપણે આનું નામ લખી દઈએ ને. અંજલિ. અંજલિ ત્રણ ચક્કર માર્યા. ચલો હવે કોણ મારશે? પ્રિયા. પ્રિયાબેન આવી જાઓ, તમે પણ બે ચક્કર મારો. ચલો
दो ही चांस बचा।
આ એક, હવે બે. Very good. ચલો પ્રિયા નામ લખી દઈએ. પ્રિયા બે. ચાલો હવે કોણ મારશે? ફાઈઝાન. ફાઈઝાન મારશે પાંચ ચક્કર. કેટલા? પાંચ. તમારે કેટલા મારવાના ફાઈઝાન? પાંચ ચક્કર. એક વારમાં બે હજાર મીટર, ફરી બે હજાર મીટર, એમ પાંચ વાર. હા ચલો મારો. ચલો શરૂ કરો. ગણજો હા બધા. આ એક ચક્કર થયું. હવે અહીં આવે ત્યારે બે થાય. હા આ બે બે થયા ને. હવે થશે ત્રણ, હવે ચાર, હવે પાંચ. પાંચ ચક્કર મારી દીધા. હવે ચલો ફાઈઝાનનું નામ લખી દઈએ. ફાઈઝાન પાંચ ચક્કર માર્યા. બસ ના, હવે જગ્યા નથી. જુઓ પતી ગયું, કોષ્ટક પૂરું થઈ ગયું. હવે આ કોષ્ટક પરથી આપણે, હા હવે સરખા બેસી છે. ફાઈઝાન વેરી ગુડ, બેસી જાઓ. ચલો
टीचर जवाब कितना आएगा?
ના, હવે આપણે પ્રશ્નોના જવાબ બોલીશું, પછી લખીશું નોટમાં, બરાબર છે? જુઓ બધાએ ચક્કર માર્યા ને. હવે જો આપણે જે ચક્કર માર્યા ને એ કોષ્ટકમાં લખી દીધું છે. હવે હું તમને દરેકને એક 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 સવાલ પૂછીશ, બરાબર છે ને? અને તમારે વિચારીને એના જવાબ બોલવાના અને પછી લખીને પણ બતાવવાના. હા, ખાલી બોલવાના નહીં, ત્યાં લખવાનું પણ ખરું, બરાબર છે? નહીં આવડે તો હું તમને મદદ કરીશ, બરાબર છે ને? ચાલો પહેલો સવાલ આ લાઈનવાળાને પૂછીએ છીએ. સાંભળજો તમારો પ્રશ્ન, કોષ્ટકમાં જોજો એટલે આવડશે, બરાબર છે ને?
સૌથી વધારે ચક્કર કોણે માર્યા? કેટલા કિલોમીટર માર્યા? જોજો બરાબર. હા, બે સવાલ છે. સૌથી વધારે ચક્કર કોણે માર્યા તે કહેવાનું અને તેણે કેટલા કિલોમીટરનું ચક્કર માર્યું તે કહેવાનું. બરાબર છે ને? વાહ પ્રિયંકાબેન, જુઓ ને આમ કોણે સૌથી વધારે ચક્કર માર્યા ખબર પડશે, હે ને? ચાલો અનુષ્કાબેન બોલો.
ફૈઝાન.
ફાઇઝાન, એકદમ સાચું, તાળી પાડો, બરાબર છે. ફાઇઝાને સૌથી વધારે ચક્કર માર્યા. હવે તમારે એ પણ કહેવાનું છે કે એણે કેટલા કિલોમીટર, એ પાંચ ચક્કર મારે ને તો કેટલા કિલોમીટર થાય?
દસ હજાર કિલોમીટર.
દસ હજાર,
કિલોમીટર.
દસ હજાર કિલોમીટર, મીટર, દસ હજાર મીટર.
મીટર.
જો એક ચક્કર મારશે તો બે હજાર મીટર, તો એવા એણે પાંચ માર્યા એટલે દસ હજાર મીટર થયું ને?
બે હજાર.
પણ હું તો કિલોમીટર પૂછું છું, હું તો કેટલા મીટર ચક્કર માર્યા એ તો પૂછતી જ નથી. મેં તો એમ પૂછું છું કે એણે કેટલા કિલોમીટર ચક્કર માર્યા. જો મીટરમાં પૂછું તો એમ કહેવાય કે હા ભાઈ ચલો દસ હજાર મીટર એ ચાલ્યા પાંચ ચક્કરમાં. તો દસ હજાર મીટર એટલે કેટલા કિલોમીટર? દસ કિલોમીટર. હવે સાચું, શિવાની માટે ક્લેપ કરો, બરાબર છે. અબ દિમાગ દોડા. દસ કિલોમીટર શું આવે? દસ કિલોમીટર. ચાલો હવે આ જવાબ લખી દઈએ આપણે. ઓકે, હવે તમારો વારો છે. હા, સાંભળજો તમારો પ્રશ્ન. અંજલિ કેટલા મીટર સુધી ચાલી એમ કહેવાય? અમન? છ હજાર મીટર. આના માટે ક્લેપ કરો. અમનનું એકદમ સાચું છે. એ એક ચક્કર મારે ને તો બે હજાર મીટર થાય છે. એણે કેટલા ચક્કર માર્યા છે? ત્રણ. તો તમારે બે હજાર બે હજાર કેટલી વાર કરવાનું? ત્રણ વાર. તો બે હજાર બે હજાર ત્રણ વાર કરો તો કેટલા મીટર થાય? છ હજાર મીટર. શું જવાબ આવે? તો ચાલો હવે અહીંયા લખી દઈએ. હવે તમારો વારો છે, હા, તમારો પ્રશ્ન સાંભળજો. કોણે કોણે એક સરખા ચક્કર માર્યા? વાહ, હંસિકાને તરત આવડી ગયું. હંસિકાબેન બોલો, ચલો તમે.
પ્રિયા અમરજીત.
પ્રિયા અને અમરજીત, એકદમ સાચું, ક્લેપ કર્યો. પ્રિયા અને અમરજીતે એક સરખા ચક્કર માર્યા. હવે વાક્યમાં બોલો ને, ચલો આ જવાબ વાક્યમાં બોલો તો. પ્રિયા અને અમરજીતે એક સરખા ચક્કર માર્યા, બોલો.
પ્રિયા અને અમરજીત એ એક સરખા ચક્કર મારે.
એક સરખા એક સરખા ચક્કર માર્યા. વેરી ગુડ, બહુ સરસ બોલ્યા. ચાલો હવે તમારો વારો છે. હા, કોષ્ટકમાં જોઈને જવાબ આપજો. ચાલો, અમરજીત કરતા અંજલિ અમરજીત કરતા અંજલિ કેટલા મીટર વધારે ચાલે છે? અમરજીત કરતા અંજલિ કેટલા મીટર વધારે ચાલે છે? બીજા હો વિચારો. સામે આદિત્ય. બે હજાર મીટર. આદિત્ય માટે ક્લેપ કરો. અમરજીત કરતા અંજલિ બે હજાર મીટર વધારે ચાલે. જો આ બે ચક્કર મારે એટલે બે હજાર, બે હજાર, ચાર હજાર થયા. ચાર હજાર થયા ને? અને આના બે હજાર, બે હજાર ત્રણ વાર કરો એટલે છ હજાર. એટલે એક ચક્કર વધારે થયું ને? એક ચક્કર વધારે એટલે બે હજાર મીટર વધારે. આદિત્ય કે લીએ ફિર સે એક બાર તાલિયા બજાઓ ભાઈ. Very good. ચાલો, તો આવા પ્રશ્ન આપણે લેસનમાં આપીએ. આવડશે ને?